શ્રાવણ સુદ બીજ છે, તો સૌને જય બાબારી, જય રામાપીર. લા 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 લા. જય માતાજી મિત્રો, કોમેન્ટ કરો, જણાવો ક્યાંથી જુઓ છો તમે, કયા ગામના છો, કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી કરી અમને પણ ખબર પડે કે અમારા વીડિયો ક્યાં ગામમાં જોવાય છે. જય રામદેવ પીર, જય બાબારી. Welcome Jethabhai, કેમ છો? જેઠાભાઈને જય બાબારી, જય રામદેવ પીર. પીપળીવાળાની અસીમ કૃપા તમારા ઉપર વરસાવે એવી પ્રાર્થના કરું છું. જમી લીધું જેઠાભાઈ? મજા મજા છે, મજા તો હોય જ ને, પીપળી વાળાની દયા છે. જેઠાભાઈ, આજે રામાપીરનો બ્લોગ નાખ્યો છે આપણી આઈડીમાં, તો જોવાનું ભૂલતા નહીં. પેલો બ્લોગ બનાવ્યો છે રણેલાવાળા રામાપીર જસુમાવ, તો જરૂર જોઈ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસ, ઓકે, thank you, આભાર. કેવું ચાલે છે બીજું, તબિયત પાણી રેડી?
ક્યાં છે જય? જય એના મામાના ઘરે ગયો છે આજે. આજે બીજ હતી ને, તો ત્યાં બીજ ભરવા ગયા હતા, તો એના મામાને અહીંયા કે મારે રહેવું છે, તો મૂકીને આવ્યો હું. કાલે પાછો જઈશ લેવા. તમારા કંકોડા આઈ વેણી લીધા હે, કાલે આવી જશે. કાલે જય આવે એટલે લેતો આવશે. ઓકે, સરસ. આજે પીપળી ગયા તા કે નહીં જેઠાભાઈ? મિત્રો, કયા ગામથી લાઈવ જુઓ છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, કોમેન્ટ કરો કયા ગામથી લાઈવ જુઓ છો. જલ્દી જલ્દી કોમેન્ટ કરો.
મિત્રો, આજે શ્રાવણ સુદ બીજ છે, તો બધાને જય બાબારી. મિત્રો, કોમેન્ટ કરો કોણ કોણ આજે બીજ ભરવા ગયું હતું, કયા ગામ ગયા હતા, કોમેન્ટમાં જણાવજો મિત્રો. જલ્દી ફાસ્ટ કોમેન્ટ કરો મિત્રો કે આજે રામાપીરના દર મંદિરે કોણ કોણ ગયા હતા અને કયા ગામ ગયા હતા, કોમેન્ટ કરજો. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો. બાબા ગયા. હેલો મારો સાંભળો રણુજા નારાયણ, હુકમ કરું તો પીર જાત્રા જાય, મારો હેલો સાંભળો જી, જી રે મારો હેલો સાંભળો હો જી. કોમેન્ટ કરો મિત્રો, કયા ગામથી છો? જય જય વિડીયો જોવે છે કે નહીં? જય, કોમેન્ટ કર જય. જયલુ, એ જયલુ, લાઈવ ચાલુ કર્યું હોય તો કોમેન્ટ કર.
મિત્રો, જલ્દી કોમેન્ટ કરો મિત્રો, ટાઈમ વધારે થઈ ગયો છે, જલ્દી કોમેન્ટ કરો. દસ મિનિટ પૂરી થઈ ગઈ છે, હજે પાંચ મિનિટ લાઈવ ચાલુ રહેશે. જલ્દી કોમેન્ટ કરો મિત્રો. કોણ કોણ લાઈવ જુએ છે? આ એક ભાઈ લાઈવ જોઈએ છે પણ કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ કરો મિત્રો. જેઠાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આપને અમારા લાઈવમાં કોમેન્ટ કરી. કોમેન્ટ કરો મિત્રો, જલ્દી કોમેન્ટ કરો, ત્રણ મિનિટ બાકી છે.
મિત્રો, કોમેન્ટ કરો જલ્દી જલ્દી જલ્દી, ફાસ્ટ કોમેન્ટ કરો મિત્રો. ત્રણ મિનિટ બાકી છે, પછી લાઈવ પૂરું થવાનું છે. બેલ વાગી ગયો છે, હવે બે મિનિટની વાર છે મિત્રો. હેજી મારે જાવું રણુજા રે ધામ રે, હેજી મારે જાવું બાબારીના ધામ રે, મારો હેલો સાંભળો રણુજાના રાય. મિત્રો, એક મિનિટ બાકી છે, તો બધાને જય માતાજી, જય ગોગા, જય બાબારી, જય રામદેવ બાબા. મહાદેવ. શ્રાવણ મહિનો ચાલુ છે મિત્રો, તો બધાને હર હર મહાદેવ. મિત્રો, જલ્દી કોમેન્ટ મારો, લાઈવ પૂરું થવાની તૈયારી છે, બસ અડધી મિનિટ બાકી છે. આજે મિત્રો જય છે નહીં એટલે ઘરે એકલો છું, તો લાઈવ જલ્દી પૂરું કરીએ છીએ. કાલે ફરી મળીશું નવ વાગે, નવથી સાડા નવના અંદર લાઈવ આપણું ચાલુ થઈ જશે, તો જોડાવા વિનંતી છે બધાને. ચલો, જય માતાજી, જય ગોગા.